તમારું સૌનું બોર્ડનું પરિણામ અને ગુજકેટનું પરિણામ તો આવી ગયું. હવે એની હાર્ડ કોપી તમને સ્કૂલમાંથી ક્યારે મળશે એના રિલેટેડ બોર્ડની વેબસાઇટ ઉપર એક પરિપત્ર આવી ગયો છે. તો આજના આ વિડીયોની અંદર હું તમને માહિતી આપવાનો છું કે કઈ તારીખથી તમને તમારા સ્કૂલમાંથી બોર્ડના તમારા રિઝલ્ટ અને ગુજસેટના રિઝલ્ટ મળવાના છે. તો યસ દોસ્તો, મારું નામ છે પ્રિયેશ પટેલ, તમારું બધાનું હાર્દિક સ્વાગત છે priyeshsir vidhyapeeth યુટ્યુબ ચેનલની ઉપર. વિડીયોને ચાલુ કરું એની પહેલા ધોરણ બાર સાયન્સની અગર તમારા ઓછા માર્ક આવ્યા છે અથવા તો તમે ફેલ થયા છો, જો તમે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામમાં જવાના છો, તમને બધાને ખ્યાલ છે કે આ વખતે બેસ્ટ ઓફ ટુ નો વિકલ્પ છે, ઓછા માર્કને ઇમ્પ્રુવ કરવાનો પણ છે અને ફેલ થયેલા માટે પણ ફરીથી એક્ઝામિનેશન છે. તો એની આપણી ઓનલાઈન અને ઓફલાઈન બંને બેચ ચાલુ થઈ ગઈ છે. તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અમારો નંબર છે, વધારે માહિતી માટે અમારા નંબર પર કોલ કરી શકો છો. લિમિટેડ એડમિશન લેવાના છે તો બહુ જ જલ્દી અમે અમારા એડમિશન હવે ક્લોઝ કરી દેવાના છીએ. તો સૌથી પહેલા બોર્ડની વેબસાઇટ ઉપર આપણે જઈએ તો આ રહ્યો ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ માર્ચ બે હજાર ચોવીસ પરીક્ષાના ગુણપત્રક અને પ્રમાણપત્રક અને ગુજકેટના ગુણપત્રકના વિતરણ અંગે. એને હું ઓપન કરું છું તો આખો પરિપત્ર આપણે વાંચીશું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ ગાંધીનગરની અખબાર યાદી એવું જણાવે છે કે તમારું રોજ તમારું ગુજકેટનું અને બોર્ડનું પરિણામ જીએસઈબી ડોટ ઓઆરજીની વેબસાઇટ ઉપર નવ પાંચ બે હજાર ચોવીસના રોજ આવ્યું, બરાબર. આ બધી જ વસ્તુઓ પંદર પાંચ બે હજાર ચોવીસ થી બરાબર કચેરીથી તમારા બોર્ડની કચેરીએ રવાના કરવામાં આવશે. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીએ ધોરણ બારના ગુણપત્રકો એસઆર પ્રમાણપત્રો ગુજસેટના ગુણપત્રકો એસઆર વિતરણ કરવાનું આયોજન કરી સોળ પાંચ બે હજાર ચોવીસના રોજ વિજ્ઞાન પ્રવાહની શાળાઓને મોકલી આપવાની વ્યવસ્થા કરવાની છે. મતલબ સોળ પાંચે તમારી શાળામાં આવશે, બરાબર, અને યોગ્ય વિતરણ થાય એની વ્યવસ્થા કરવાની રહેશે. તો શાળાઓએ સત્તર પાંચ બે હજાર ચોવીસ, ખાસ શાળામાંથી તમને સત્તર પાંચ બે હજાર ચોવીસના રોજ વિદ્યાર્થીઓને પરિણામનું વિતરણ કરવામાં આવશે. તો તમારે સત્તર પાંચ અથવા એના પછીથી તમારી સ્કૂલે જઈને તમારા ગુણપત્રક ગુજસેટ અને બોર્ડના જે રિઝલ્ટ છે એ તમારા ઓરિજિનલ લેવાના છે. ગુજરાત બોર્ડ સિવાયના અન્ય બોર્ડના વિદ્યાર્થીઓની ગુજકેટની માર્કશીટ, બરાબર, ગુજરાત બોર્ડ સિવાય બધા બોર્ડવાળાએ ગુજકેટ તો કમ્પલસરી આપી જ હોય, એમને બાય પોસ્ટ દ્વારા ગુજકેટની માર્કશીટ મોકલવામાં આવશે, જેની બધાએ નોંધ લેવી. મતલબ ગુજરાત બોર્ડવાળાએ સ્કૂલે જઈને બધી માર્કશીટ લેવાની છે. ગુજરાત બોર્ડ સિવાયના જે વિદ્યાર્થીઓ છે એમને એમની ગુજસેટ પોસ્ટ દ્વારા ઘરે મોકલી આપવામાં આવશે. તો ડેટ યાદ રાખજો સત્તર પાંચ. તો તમે વિડીયો જોઈ રહ્યા છો ને એક બે દિવસ પછી તમારે આ પ્રોસેસ કરવાની છે, તો ડેટ ભૂલી જતા નહીં. સ્કૂલવાળા કદાચ ભૂલી જાય યાદ કરાવવાનું, પણ તમે તમારી સ્કૂલવાળાને યાદ કરાવવાનું ભૂલતા નહીં. અને બહુ જ જલ્દીથી તમારી જે ઇમ્પ્રુવમેન્ટ એક્ઝામ છે એના પણ ફોર્મ આવી જશે. જેવા ફોર્મ આવશે એની એની પણ માહિતી આપણે તમને આપણી ચેનલ ઉપરથી આપી દઈશું. તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન પ્રેસ ખાસ કરી દેજો અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સઅપ ગ્રુપની લિંક છે, તમારી એડમિશન પ્રોસેસ આખી ફ્રી ઓફ કોસ્ટ સમજવા માટે કોઈ એક વોટ્સઅપ ગ્રુપ જરૂરથી જોડી લેજો. તો મળીએ છીએ આવી જ કોઈ નવી અપડેટ સાથે. વિડીયો મિત્રોમાં શેર કરતા રહેજો. Till that bye, take care.